નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા એપિસોડમાં. ચોમાસાની ઋતુ હતી, મહિનાની આખર તારીખનો સમય. વિજેતા, તારે ઘરે નથી જવું? રાતના સાડા દસ વાગ્યા છે. રવિએ મને કહ્યું, ભાઈ, બોસે જે કામ આપ્યું છે એ પૂરું કર્યા વગર જવા નહીં દે. અકળાઈને મેં રવિને કહ્યું. એ સમયે હું એક નામચીન મલ્ટીનેશનલ કંપનીમાં કોમ્પ્યુટર ઓપરેટરની નોકરી કરતો. રવિ એ સમયનો મારો ખાસ મિત્ર હતો અને મારી સાથે ત્રણ વર્ષથી એ જ કંપનીમાં કામ કરતો હતો. અમે બંને સાથે જ નોકરી પર આવતા, સાથે જ ટિફિનમાં જમતા અને સાથે જ ઘરે જતા. ક્યારેક મહિનાના આખર તારીખે અમારે મોડે સુધી કામ કરવું પડતું, પછી સાથે જ ઘરે જતા. અમારી ઓફિસ શહેરની બહાર એકદમ અર્ધ જંગલ વિસ્તારમાં હતી. ઘનઘોર વૃક્ષોની વચ્ચે દબાયેલા બિહામણા રસ્તા પરથી મોડી રાત્રે નીકળવું પડતું. રસ્તા પર એક પણ લાઈટ ના હતી, એટલે સ્કૂટરની લાઈટનો પ્રકાશ જ રસ્તો પસાર કરવામાં મદદ કરતો. રસ્તો એટલો નાનો હતો કે બંને બાજુથી આવતા વાહનો એકસાથે ન નીકળી શકે. આવા બિહામણા રસ્તા પર રાત્રે હું અને રવિ ઘરે જવા નીકળ્યા. ભાઈ, આ બોસ હવે બહુ હેરાન કરે છે હોં. ક્યારેક તો એવું થાય કે બધું કામ છોડીને નીકળી જાઉં, પણ પછી વિચાર આવે કે તરત બીજી નોકરી ક્યાંથી મળશે? રવિ રોષભર્યા અવાજે બોલ્યો. આપણે કરીએ પણ શું વ્હાલા? સાંત્વના આપતા હું બોલ્યો. ધીરે ધીરે ઓફિસેથી અમે એ રસ્તા પર આવ્યા. ફક્ત ઘુવડના અવાજ અને અમારા સ્કૂટર સિવાય કોઈ બીજો અવાજ સંભળાતો ન હતો. એક દાયકા પહેલા અમારી ઓફિસની બાજુમાં થોડે દૂર એક ઓઇલ રિફાઇનરી હતી, જેમાં એક અકસ્માતથી આખી રિફાઇનરી આગમાં બળીને રાખ થઈ ગઈ હતી. ત્યારે કંપનીમાં કામ કરતા સેંકડો મજૂરો મૃત્યુ પામ્યા હતા. ત્યારથી એ જગ્યા પર કોઈ હતું નહીં. એ કંપનીના માલિકે જગ્યા વેચવા મૂકેલી, પણ કોઈ એ જગ્યા ખરીદવા તૈયાર ન હતું. શા માટે એ આજ સુધી કોઈને ખબર ના હતી. એટલામાં ત્યાંની ત્યાંથી કોઈકના ભયાનક ચીસ સંભળાઈ. એ રસ્તા પર મારા અને રવિ સિવાય કોઈ ન હતું. એકાએક ચીસ સાંભળતા અમે બંને ખૂબ જ ડરી ગયા. અમે જાણવાની કોશિશ કરવા એ તરફ આગળ વધ્યા ત્યાં અચાનક તે કંપનીમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળવા માંડ્યા. ડઘાયેલા અમે બંને મિત્રોના મગજમાં કંઈ ન સૂઝતા અમે તરત જ ફાયર બ્રિગેડમાં ફોન કરવાનું વિચાર્યું. પરસેવે રેબઝેબ રવિએ ફોન કરવા ગજવામાંથી મોબાઈલ કાઢ્યો. મોબાઈલને જોતા જ રવિ અને હું વધારે ડરવા માંડ્યા, કારણ કે રવિનો મોબાઈલ જાતે જ અમારી સામે તૂટવા માંડ્યો. અચાનક ફોનમાંથી ધુમાડા નીકળવા માંડ્યા. રવિએ હાથ દાઝતા તરત જ ફોન નીચે ફેંક્યો. એટલામાં અમે જોયું કે એ કંપનીમાં જ્યાં આગ લાગી હતી એ જગ્યાએથી અમુક સળગતા લોકો અમારી તરફ મદદ માંગવા દોડીને આવતા હતા. અમે જીવ બચાવવા ભાગવાની કોશિશ કરી. હું મારું સ્કૂટર ચાલુ કરવા દોડ્યો. સ્કૂટરની કિક મારતા જ સ્કૂટરમાં આગ લાગી. આમ બંને ખૂબ ડરી ગયા અને ભાગવા લાગ્યા.
ભાગતા ભાગતા અમે મેઈન રોડ પર પહોંચ્યા. ત્યાં સામે જ એક પાનની નાની દુકાન હતી. ત્યાં એક આધેડ વયના વ્યક્તિ બેઠેલા અને આસપાસ ચાર કે પાંચ લોકોનું ટોળું હતું. અમે આ બધી વાત એ લોકોને કરી. એ લોકો વિચારમાં પડ્યા કે આટલા વર્ષોમાં આવો બનાવ ક્યારેય નથી બન્યો. એ લોકોએ કહ્યું, ચાલો આપણે બધા લોકો સાથે ત્યાં જઈને જોઈએ. હા ચાલો, દુકાનનો માલિક દુકાન બંધ કરતા કરતા બોલ્યો. બધા એક સાથે નીકળી પડ્યા. હું અને રવિ પાછળ પાછળ ગયા. ત્યાં જઈને જોયું તો હું અને રવિ આશ્ચર્ય પામ્યા. જોયું તો ત્યાં મારું સ્કૂટર એકદમ નવું નકોર પડ્યું હતું અને રવિનો ફોન ત્યાં જ બાજુમાં એકદમ સાજે સાજો પડ્યો હતો અને અમે જ્યાં આગ લાગેલી જોઈ હતી ત્યાં કંઈ જ ના હતું. રવિ પોતાની વાત સાચી સાબિત કરવા એ લોકોને દાઝેલો હાથ બતાવતા બોલ્યો, ભાઈ, અમે જે દ્રશ્ય જોયું એ એકદમ સાચું હતું અને જુઓ, ફોન સળગતા મારો હાથ પણ દાઝી ગયો. હાથ જોતા જ ખબર પડી કે હાથ પર એક પણ દાઝ્યાનો ઘાવ ન હતો. અમને સાચું અમને સાચું નથી ખબર કે આ કઈ રીતે જેમ થયું એમ થઈ ગયું. રવિ આશ્ચર્યચકિત થઈને બોલ્યો. એ લોકોએ અમારી વાત નકારી અને ગુસ્સામાં પાછા જતા રહ્યા. હું અને રવિ ખૂબ જ ડરેલા હતા પણ થોડી હિંમત કરીને અમે સ્કૂટર ચાલુ કર્યું અને ત્યાંથી નીકળી ગયા. આ બધું કઈ રીતે થયું એ વિચાર અમારા બંનેના મગજમાં કીડાની જેમ ચળવળવા લાગ્યો. રવિને ઘરે ડ્રોપ કરીને હું મારા તરફ ઘર તરફ ચાલ્યો. ઘરે પહોંચતા જ મન એક વિચાર આવ્યો. મેં તરત જ રવિને ફોન કર્યો, રવિ, આવતીકાલે આપણે બંને આ રહસ્ય પરથી પડદો ઉઠાવવાની કોશિશ કરશું. તું સવારે વહેલો ઓફિસે આવજે. આટલું કહીને મેં ફોન મૂક્યો અને વિચારે ચડ્યો. સવારના દસ વાગ્યા હતા પણ હજુ રવિ ઓફિસે આવ્યો ન હતો. મારે અને રવિને ગઈકાલની ઘટના પર પરીક્ષણ કરવાનું હતું. મેં તરત જ રવિને ફોન કર્યો, ક્યાં છે તું? ગુસ્સામાં લાલચોળ થયેલો હું રવિને ફોન પર ખખડાવી રહ્યો હતો. વિજેતા ભાઈ, તમારા ભાઈની તબિયત ખૂબ જ ખરાબ છે અને રાત્રે જ અમે એમને હોસ્પિટલમાં એડમિટ કર્યા, રવિની પત્નીએ મને ફોન પર કહ્યું. તાબડતોડ ઓફિસનું બંધ બધું કામ પડતું મૂકી હું હોસ્પિટલ ગયો. વિચારોનું ઝુંડ મારા મસ્તિષ્કમાં દોડાદોડી કરી રહ્યું હતું. અચાનક રવિને શું થયું હશે? ગઈકાલની ઘટનાથી એના પર કોઈ અવળી અસર તો નહીં થઈ હોય ને? હું મનમાં વિચારતા વિચાર કરતા બોલ્યો. હોસ્પિટલ પહોંચ્યો. ત્યાં જઈને જોયું રવિ બેડ પર એકદમ વ્યવસ્થિત હાલતમાં પડેલો જોયો. યાર, શું થઈ ગયું તને? એકદમ ડઘાઈને મેં પૂછ્યું. રવિ કંઈ જ બોલી શકે તેમ ન હતો. ગઈકાલે રાત્રે તેઓ સાડા ત્રણ વાગ્યે ઘરે આવ્યા ત્યારથી એમની આવી જ હાલત છે, રવિની પત્નીએ કહ્યું. મેં વિચાર્યું કે અમે લોકોના સાડા બાર વાગ્યે જ ઘરે પહોંચી ગયા હતા. હું ખુદ રવિને ડ્રોપ કરવા તેના ઘર સુધી ગયેલો, તો રવિ આટલો મોડો ઘરે કઈ રીતે આવ્યો હોય? ભાભી, અમે તો સાડા બાર વાગ્યાના આવી ગયા હતા. હું જ રવિને મૂકવા આવ્યો હતો. તો પછી રવિ કઈ રીતે આટલો મોડો આવી શકે? શક્ય જ નથી. મેં તરત જ ભાભીને કહ્યું. ભાભી આશ્ચર્યચકિત થઈને મને કહેવા લાગ્યા, તો પછી આ કેમ આટલા મોડા પહોંચ્યા? આ રહસ્યનો ઉકેલ ફક્ત રવિ સિવાય બીજું કોઈ આપી શકવાનું ન હતું. મેં ભાભીને થોડીવાર બહાર લોબીમાં આંટો મારવાનું કહીને તેમને આઘા-પાછા કર્યા. મને લાગ્યું કે રવિને પણ કંઈક કહેવું હતું પણ એકાંતમાં હું રવિ પાસે ગયો અને તેની બાજુમાં બેઠો. રવિ, આ બધું કઈ રીતે થયું અને બીજું બધું છોડ, આ રાતે તું સાડા ત્રણ વાગે કઈ રીતે ઘરે પહોંચ્યો? હું તો તને સાડા બાર વાગે જ મૂકી ગયેલો ને? મેં રવિને એકદમ નિખાલસતાથી પૂછ્યું. રવિ બેડ પર સૂતો હતો ત્યાંથી હળવે થઈને બેઠો થયો. મારી પાસે પાણી માંગ્યું. પાણી પીધું અને મને કહેવા લાગ્યો, ભાઈ વિજેતા, આપણે કોઈ રહસ્યનો ઉકેલ લાવવાનો નથી અને હવે આપણે બોસને પણ વાત કરી દઈશું કે હવે અમે અહીંયા નોકરી નહીં કરીએ. પણ અચાનક એવું તે શું થઈ ગયું કે રાતોરાત તારી આટલી ખરાબ હાલત થઈ ગઈ? મેં પૂછ્યું. ગઈકાલે રાત્રે તું જ્યારે મને મૂકીને ગયો ત્યાં સુધી હું ઘરના ડેલા પાસે જ ઊભો હતો. મને મનમાં ને મનમાં વિચાર આવ્યા કરતો હતો કે આ બધું થયું કેવી રીતે? મને એ જાણવા અને આ રહસ્ય ખોલવાની જિજ્ઞાસા થઈ. થોડો ડર પણ હતો. મને આ વાત જાણવી જ હતી એટલે જોવો તો હું જોવો તું ગયો કે તરત જ મેં મારું સ્કૂટર કાઢ્યું અને ઓઇલ રિફાઇનરીએ પહોંચી ગયો. રવિએ કહ્યું. હું સખત ગુસ્સામાં હતો, ભાઈ, મેં તને કહ્યું હતું કે આપણે બંને આવતીકાલે સવારે બધું જાણવાની કોશિશ કરીશું, તો તું શા માટે દોઢ ડાહ્યો થવા ગયો ત્યાં? મેં પૂછ્યું. રવિએ મારી વાત કાપતા કહ્યું, અરે એ બધી વાત છોડ, કાલે રાત્રે મને જે અનુભવ થયો એવો અનુભવ કદાચ જ ભગવાને કોઈકને કરાવ્યો હશે અને ના કરાવ્યો હોય તો ભગવાન આવો અનુભવ ક્યારેય કોઈને ના કરાવે તો સારું. કેમ, શું થયું હતું રાત્રે? જાણવાની જિજ્ઞાસા સાથે મેં રવિને પૂછ્યું. રવિ પરસેવે રેબઝેબ હતો. ડરતા ડરતા એ બોલ્યો, ભાઈ, જ્યારે હું ત્યાં પહોંચ્યો ત્યારે મને અંદર રિફાઇનરીમાં જતા ડર લાગતો હતો. છતાંય થોડી હિંમત કરીને હું ધીમા ડગલે સ્કૂટર પાર્ક કરીને અંદર જવા લાગ્યો. પછી શું થયું? મેં પૂછ્યું. રવિ ખૂબ જ ડરેલા અવાજે બોલ્યો, હવે જે બનાવ બન્યો એ ખૂબ જ ભયાનક હતો. રવિએ આગળની વાત શરૂ કરી. પછી મેં ગેટ ખોલ્યો અને અંદર ગયો. ત્યાં આગળ એક નાનું ગાર્ડન હતું, એકદમ બળીને ખાખ થઈ ગયેલું. બાજુમાં સિક્યુરિટીની નાની કેબિન હતી. ત્યાંથી થોડે આગળ ગયો ત્યાં મેઈન વેરહાઉસ હતું. વેરહાઉસ આવ્યું. બધું જ બળીને ખાખ થઈ ગયેલી અવસ્થામાં હતું. ત્યાં સુધી કોઈ જ ન દેખાયું. વાતાવરણ એકદમ બિહામણું લાગતું હતું. ઘુવડના અને ચામાચીડિયાના રડવાના અવાજો આવવા લાગ્યા. મને ડર લાગવા લાગ્યો. એકાએક વિચાર્યું કે હવે કોઈ જાણવું નથી, ચાલો હું નીકળી જાઉં. એટલે મેં ફરી ગેટ બાજુ પગ માંડ્યા. એક ડગલું માંડ્યું ત્યાં જ વેરહાઉસમાંથી કોઈ બે વ્યક્તિઓનો વાત કરવાનો અવાજ સંભળાયો.
મેં વિચાર્યું કે આ કંપની તો વર્ષોથી બંધ છે તો અહીંયા કોણ વાતો કરે છે? પછી મેં જિજ્ઞાસા વૃત્તિ દાખવતા પૂછ્યું. રવિ બોલ્યો, હું ત્યાં જોવા ગયો તો અવાજ વેરહાઉસની અંદર રહેલી નાની ઓફિસમાંથી આવતો હતો. જેવો હું ત્યાં ગયો તો ત્યાં બે વ્યક્તિઓ હતા, બંને આધેડ વયના. બંને કોઈ બાબતે ઝઘડો કરી રહ્યા હતા. મેં થોડું ધ્યાન દઈને સાંભળવાની કોશિશ કરી. આ બધું સાંભળતા મને એ જાણવા મળ્યું કે એ બંને લોકો આ કંપનીના ભાગીદાર હતા. બંને એટલી હદે ઝઘડો કરતા હતા કે થોડીવારમાં બંને મારામારી પર ઉતરી આવ્યા. રવિની સાથે સાથે હું પણ પરસેવે રેબઝેબ થઈ ગયો. મેં પૂછ્યું, ત્યાં ખરેખર બે માણસો હતા? હા દોસ્ત, ત્યાં ખરેખર બે માણસો હતા, રવિએ કહ્યું. પછી શું થયું? મેં પૂછ્યું. રવિ ડરતા ડરતા બોલ્યો, હું ત્યાં વધારે નજીક જઈને વાત સાંભળવાની કોશિશ કરવા લાગ્યો. વાત પરથી ખબર પડી કે એ બંને સગા ભાઈ હતા. તેમાંનો મોટો ભાઈ એમ કહેતો હતો કે મારે આ કંપનીના મજૂરોને મજૂરી સિવાયનો એક પણ રૂપિયો વધારે આપવો નથી. આ વાત નાના ભાઈને વ્યાજબી નહોતી લાગતી. મોટા ભાઈની આ વાતથી નાનો ભાઈ ખૂબ જ નારાજ હતો. મજૂરો આટલું કામ કરે છે અને તેઓને તેમની મજૂરી કરતા પણ ઓછું વળતર મળતું હતું અને તેઓની મજૂરીમાંથી અમુક ટકા હિસ્સો આ મોટા ભાઈ વસૂલતો હતો. આ બધી વાત સાંભળતો હતો ત્યાં સટાક દઈને મોટા ભાઈએ નાના ભાઈને જોરથી તમાચો માર્યો અને ટેબલના ડ્રોવરમાંથી રિવોલ્વર કાઢી અને નાના ભાઈના લમણે તાકી. આ જોઈને હું ડરી ગયો અને ભાગવાની કોશિશ કરી. ઉતાવળમાં મારાથી બાજુમાં રહેલી ઓઇલનું ખાલી પીપ જોરથી નીચે પડ્યું. અવાજ સાંભળીને તેઓ બહાર આવ્યા અને મને જોઈ ગયા. હું દોડવા માંડ્યો. મોટા ભાઈએ રિવોલ્વર મારી બાજુ તાકી અને જેવી ગોળી ચલાવવા ગયો ત્યાં બંને ભાઈઓ ગાયબ થઈ ગયા. હું એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, શું વાત કરે છે? રવિ બોલ્યો, હું ત્યાંથી ભાગ્યો અને મેઈન રોડ પર આવ્યો. ત્યાં ખૂણા પર એક વૃદ્ધ દાદા બેઠેલા જોયા. હું તેની પાસે આવ્યો અને કંઈ બોલું એ પહેલા જ તેઓ ખડખડાટ હસવા લાગ્યા. અને બોલ્યા, આજે તને પણ એ શક્તિશાળી પ્રેતનો અનુભવ થઈ ગયો અને ફરીથી હસવા લાગ્યા. એનું હસવાનું સાંભળીને હું ખૂબ જ ડરી ગયો અને ત્યાં જ બેભાન થઈ ગયો. તો તું અહીંયા હોસ્પિટલમાં કઈ રીતે પહોંચ્યો? મેં પૂછ્યું. મને કાંઈ જ યાદ નથી. મારી આંખ સીધી હોસ્પિટલમાં સવારે સાડા ચાર વાગે જ ખુલી, રવિએ કહ્યું. હવે આ વાત મારા મને મનને ખટકી રહી હતી. મેં રવિને કહ્યું, હવે હું આ વાતનો ખુલાસો કરીને જ રહીશ. તારી આ હાલત કરનારને હું છોડીશ નહીં. મેં રવિને પ્રોમિસ કર્યું અને ત્યાંથી નીકળી ગયો. ઝરમર ઝરમર વરસાદ આવતો હતો. ઓફિસની બહારના ગાર્ડનમાં હું એક તોફાની વિચારોના વહાણમાં સવાર હતો. વિજેતા સાડા દસ વાગ્યા, ઘરે નથી જવું. ત્યાંના સિક્યોરિટી નરેન્દ્રબાપુએ મને ઝબકાવ્યો. હું ઝબકીને વિચારવિહીન થયો. બાપુએ ટીખળ કરીને મને પૂછ્યું, કોના વિચારોમાં ખોવાયેલા હતા? વિજુભાઈ આવશે. આપણે એવો પણ સમય આવશે કે ઘરેથી પત્ની ફોન કરીને પૂછશે, ક્યારે આવો છો? અને ત્યારે તો સાત વાગ્યામાં ઘરે જવાનું મન થઈ જશે બેટા. અરે ના બાપુ, બસ એમ જ વિચારમાં હતો. મેં હામી ભરીને કહ્યું. બાપુએ મારી સામે જોયું અને આંખ ઝીણી કરીને શકના હાવભાવ સાથે બોલ્યા, બેટા, મારાથી કંઈ છુપાવીશ ને તો હું તને બોલાવીશ નહીં. નરેન્દ્ર બાપુ મારા દાદાની ઉંમરના હતા અને અમે લોકો તેમને ખૂબ આદર આપતા. તેઓ અમારી ઓફિસના વડીલ હતા અને એ મારા સારા એવા મિત્ર પણ હતા એટલે હું એનાથી કંઈ છુપાવું એ મને વ્યાજબી લાગતું નહોતું એટલે મેં બાપુને મારી ઓફિસમાં અંદર બોલાવ્યા. તેઓ મારા ટેબલની સામે ખુરશી પર બેઠા. મેં પાણીની બોટલ એને આપી અને ઈશારાથી પાણી પીવા કહ્યું. એને માથું હલાવીને ના કહી એટલે મેં ઢાંકણું ખોલી પાણીની એક ઘૂંટ ભરી બોટલ સાઈડમાં મૂકી અને ખુરશી પર બેઠો. બાપુ, હું જે વાત તમને કરવા જઈ રહ્યો છું એ અત્યારે કોઈને ન કહેતા. આ વાત તમને એટલા માટે કહું છું કે હું અને રવિ તમારા દીકરા સમાન છીએ અને અમારી સમસ્યાનું સમાધાન તમે કરી શકો તેમ છો. મેં બાપુને કહ્યું. બાપુ તરત બોલ્યા, અરે બેટા, તું કહે તો ખરું, પછી ખબર પડે. મેં ત્યારબાદ છેલ્લા બે દિવસમાં બનેલી બધી ઘટના બાપુને વિગતવાર કહી. આ દરમિયાન મેં એક વસ્તુ ખૂબ જ ધ્યાનપૂર્વક જોઈ. બાપુના ચહેરા પર આ બધી વાત સાંભળીને જરાય આશ્ચર્ય નહોતું દેખાતું. બાપુએ બધી વાત ધ્યાનથી સાંભળી. આખરે એ સમય આવી ગયો. બાપુ એકદમ હોશિયારીભરા હાવભાવ આપી બોલ્યા. મને આશ્ચર્ય થયું, કેમ બાપુ, કયો સમય આવ્યો? દીકરા, મને ખબર હતી કે આ બધી વસ્તુ મારા સુધી પહોંચાડવા માટે જ તમને આવો અનુભવ થયો, પણ તું ખરેખર હિંમતવાળો છે હોં. બાપુ બોલ્યા. મેં કહ્યું, અરે બાપુ, એ બધું છોડો પણ મને એમ કહો કે આ વાત તમારા સુધી પહોંચવાની હતી એ તમને અગાઉથી કેમ ખબર પડી? દીકરા, જ્યારે વર્ષો પહેલા આ બધું કાંડ મારી નજર સામે થયેલું ને એ સમયથી હું અહીં નોકરી કરું છું ત્યારે બધા જ સમાચાર મને મળતા એ રિફાઇનરીના મને બધી જ ખબર છે. બંને ભાઈ સાથે મારે સારા સંબંધ હતા બેટા, અને આ તો થવાનું જ હતું. એની આત્માને ક્યારેય મોક્ષ મળવાનો જ નથી કારણ કે બધું બધા મજૂરોની બદદુઆ લીધે છે એને. બાપુ મારી જાણવાની જિજ્ઞાસા વધારતા જ રહ્યા અને મારા મનમાં પણ રવિની આવી હાલત કરનારનો બદલો લેવાની ઉતાવળ હતી. બાપુ, આનું જે કંઈ સોલ્યુશન હશે તે હું કરીશ પણ રવિની આવી હાલત કરનારને હું છોડીશ નહીં. એકદમ ગુસ્સાથી હું બોલ્યો, હું શું કરીશ તું? ભૂત પ્રેત સાથે બદલો લઈશ? તને ખબર પણ છે તું શું બોલે છે? એ પ્રેત છે અને આ સમયે તેઓની તાકાત બે ગણી થઈ જાય. ધનોત પનોત થઈ જઈશ જો તું આવું કંઈ કરવા જઈશ તો. બાપુ ખીજાઈને બોલ્યા. તો શું કરું બાપુ, આ રોજ તો નો રસ્તો છે અને આપણો જ નહીં ઘણા એવા મજૂરો અહીં રેલવે શેડમાં રાતે મોડે સુધી કામ કરતા હોય શું કરશું એનું? બધો રસ્તો છે, બધું થઈ જશે, તું ચિંતા ના કર. આ વાત મને પહોંચાડવા માટે આત્માએ તમારા બંનેનો ઉપયોગ શા માટે કર્યો ખબર છે? બાપુ બોલ્યા. મેં માથું હલાવીને ના કહી. તને ખબર છે હું તાંત્રિક વિદ્યાનો જાણકાર છું? મને કંઈ સમજાયું નહીં.
બેટા, આ બંને ભાઈઓને ખબર હતી કે હું તાંત્રિક વિદ્યા જાણું છું. તેમાંથી મોટા ભાઈએ મારી પાસે બંદૂકના લાલચે બધા મજૂરોને વશમાં કરવાની વિધિ કરાવી હતી. એના વશમાં આવીને બધા મજૂરો બરબાદ થઈ ગયા હતા અને આ વાત મને પહોંચાડવા માટે નાના ભાઈએ જ સહારો લીધો હશે, કારણ કે આ બધી વસ્તુ એના સમજની બહાર જ હતી. એને આ બધું પસંદ ન હતું. બાપુ બોલ્યા. મને થોડી રાહત લાગતા મેં બાપુને કહ્યું, તો બાપુ, આનું સોલ્યુશન સંભવ છે? હા, સંભવ છે બેટા, પણ અત્યારે નહીં. આવતી વીસ તારીખે અમાસ છે. આ અમાસની રાત્રે બાર વાગ્યે આપણે એક વિધિ કરવાની રહેશે, જેના માટેની બધી વસ્તુ આપણે ગોઠવી લેશું. હું તને જેટલું કહું એટલું તારે કરવાનું રહેશે, બરાબર છે? બાપુ બોલ્યા. થોડો ખુશ થઈને હું પણ બોલ્યો, હા બાપુ, હવે તો હું પણ કંઈ પણ કરીશ પણ આ વાતનો નિકાલ કરીને જ રહીશ. સારું ચાલ, હવે હું તને એક લિસ્ટ બનાવી આપું છું, એ બધી વસ્તુ તું લઈ આવ અને હા, રવિને આ વિધિ વખતે હાજર રાખવો પડશે એટલે એને હોસ્પિટલમાંથી ક્યારે રજા મળે છે તે જોઈ લેજે અને મારે થોડી તૈયારી કરવી પડશે એટલે બે દિવસની મારી રજા મંજૂર કરી આપ અને તું જેમ રહે છે એમ જ બધા સાથે ઓફિસમાં રહેજે. આ વાતની કાનોકાન કોઈને જાણ ન થવી જોઈએ. ઠીક છે, બાપુએ કાગળમાં કંઈક લખતા લખતા કહ્યું. એ લિસ્ટ લઈને બાપુનો આભાર માન્યો અને તે દિવસે અમે બંને ત્યાંથી છૂટા પડ્યા. વીસ તારીખે અમાસની રાત્રે હું, નરેન્દ્ર બાપુ અને રવિ અમે ત્રણેય જણ સાડા અગિયાર વાગ્યે ભસ્મીભૂત થયેલી રિફાઇનરીની સામે તાકીને જોઈ રહ્યા હતા. રવિ, હવે તું પહેલા અંદર જા, હું અને વિજુ અહીં ગેટ પાસે ઊભા છીએ. તને ત્યાં કાંઈ પણ પેરાનોર્મલ એક્ટિવિટી થતી દેખાય એટલે હળવે પગલે અહીં આવી પછી અમને ઇશારો કરજે, અમે આવી જશું. બાપુએ રવિની પીઠ દબાવીને કહ્યું. રવિ થોડો ડર્યો, બાપુ, મને થોડો ડર લાગે છે, હું એકલો નહીં જાઉં. રવિ, બાપુ જેમ કહે છે તેમ કર, અમે તારી સાથે જ છીએ દોસ્ત, અમે તારો વાળ પણ વાંકો નહીં થવા દઈએ. મેં થોડી હિંમત આપતા રવિને કહ્યું. રવિના ગળે થૂંક નહોતું ઉતરતું. થોડા ડર સાથે એ ધીમા ડગલે આગળ વધ્યો અને ગમે અમે પાછળ પાછળ હળવે હળવેથી ગેટ સુધી ગયા. બાપુ એની બધી તાંત્રિક સામગ્રીનો થેલો ખભા પર ઊંચકીને આગળ વધ્યા. રવિ જેવો પેલી ઓફિસ પાસે ગયો ત્યાં જ એક મોટું ઓઇલનું ટીપણું જોરથી એના માથા પર પડ્યું. રવિને થોડું વાગ્યું અને તે ડરી ગયો. આ બધું અમને દૂરથી દેખાતું હતું. મારાથી રહેવાયું નહીં એટલે હું તેને બચાવવા દોડી જવાનો જ હતો ત્યાં બાપુએ મારું બાવડું ઝાલ્યું અને કહ્યું, આ કંઈ નથી વિજુ, ધીરજ રાખ, રવિ મારા દીકરા સમાન જ છે, હું એને કંઈ નહીં થવા દઉં. આ હરકતથી થોડો ગુસ્સો પણ આવ્યો પણ મેં એક ઊંડો શ્વાસ લઈને ગુસ્સાને કાબુ કર્યો. અમે ત્યાં જ જોતા હતા. એકદમ શાંતિ હતી. એકાએક ધડામ દઈને વિસ્ફોટ થયો હોય તેવો અવાજ સંભળાયો. હવે મારાથી રહેવાયું નહીં. બાપુનો હાથ છોડીને હું દોડી ગયો.
રવિ પાસે પહોંચીને મેં એનું બાવડું પકડીને જોરથી એને ખેંચ્યો ત્યાં જઈને ધ્યાન પડ્યું કે સામે બોઈલર ફાટ્યું અને અમુક સળગતા માણસો પેલાની જેમ દોડીને અમારી બાજુ જીવ બચાવવા આવતા હતા. બાપુ અંદર આવ્યા અને તેના થેલામાંથી બધો સામાન કાઢીને એક તાંત્રિક યંત્ર બનાવ્યું. લીંબુ, મરચાં, અગરબત્તી, ધૂપ ને બધું થેલામાંથી કાઢી ને એકદમ ઉતાવળથી ગોઠવવા માંડ્યા. તૈયારી પૂરી થતાં તે જોર જોરથી મંત્રો બોલવા લાગ્યા. ઓમ હિમ શ્રી હિમ હુમ નમો ભગવતે મહાબલ પરાક્રમાય. ભૂત પ્રેત પિશાચ શાકિની ડાકિની પક્ષણી પૂતના મારી મહામારી યક્ષ રાક્ષસ ભૈરવ બેતાલ ગ્રહ રાક્ષસાદિકન ઓમ ઐમ હિમ હોમ. સતત આ મંત્રનું ઉચ્ચારણ કરીને તેઓ ભયાનક મુદ્રાઓ કરવા લાગ્યા. બાપુની આંખો એકદમ લાલધૂમ હતી. બાપુએ ઇશારાથી મને અને રવિને નજીક બોલાવ્યા. મંત્રોચ્ચારણ ચાલુ જ હતું એવામાં બાપુએ જે હવન તૈયાર કર્યો હતો એમાં અચાનક જ જોરથી અગ્નિ આપોઆપ શરૂ થઈ ગઈ. બાપુએ ઇશારાથી અમને બંનેને તેની બાજુમાં પાથરેલી ચાદર પર બેસવા કહ્યું. અમે ચૂપચાપ ત્યાં જઈને બેસી ગયા. ત્યાં જ અચાનક સામેથી તે મજૂરો ફરીથી દોડીને આવતા દેખાયા અને આશ્ચર્ય તો ત્યારે થયું જ્યારે એ બધા એકાએક ટપોટપ હવનકુંડમાં કૂદવા લાગ્યા અને એક પછી એક ગાયબ થવા લાગ્યા. હવનકુંડના અગ્નિની જ્વાળાઓ પહાડની જેમ ઊંચી ઊંચી થવા લાગી. અમારા બંનેનો ડર વધવા લાગ્યો. બાપુના મંત્રો ચાલુ જ હતા ત્યાં સામે આવેલી ઓફિસમાંથી એક વ્યક્તિ આવતો દેખાયો. એના હાથમાં રિવોલ્વર હતી અને બીજા હાથથી તે બીજા કોઈ વ્યક્તિનો કાંઠલો પકડીને જમીન પર ઢસડીને અમારી તરફ આવતો હતો. આ જોઈ રવિ સફાળો જ ઊભો થઈ ગયો. એને જોઈ હું અને બાપુ પણ ચોંકી ગયા. હું ઊભો થયો અને રવિને પૂછ્યું, શું થયું રવિ? કેમ આમ અચાનક ઊભો થયો અને તને કેમ આટલો પરસેવો થાય છે? રવિ ડરતા ડરતા બોલ્યો, મેં તે દિવસે જે વ્યક્તિઓને ઓફિસમાં ઝઘડતા જોયા હતા એ આ બંને ભાઈઓ જ છે. હું આશ્ચર્યચકિત થયો. ત્યાં જ બાપુ બોલ્યા, બંને બેસી જાઓ, મને બધી જ ખબર છે, એ લોકોને અહીં આવવા દો. બંને ભાઈઓ અમારી નજીક આવતા હતા. મોટો ભાઈ ખૂબ જ ગુસ્સામાં હતો અને લોહીલુહાણ થયેલા નાના ભાઈને ઢસડીને લાવી રહ્યો હતો. બંને જણ હવનકુંડની નજીક આવ્યા. મને ખબર છે તારે શું જોઈએ છે. તારા નાના ભાઈને આ કુંડમાં મોક્ષ આપી દે, નહીં તો તારી ખેર નથી. બાપુ એકદમ ગુસ્સામાં બોલ્યા. નહીં નહીં, આ ભૂલ હું ક્યારેય નહીં કરું. આ રિફાઇનરી મારી છે. જો મને મોક્ષ અમે મોક્ષ લઈ લઈશું તો અમે ક્યારેય નહીં અહીં પાછા નહીં આવી શકીએ. હું ક્યાંય નહીં જાઉં. ઊંડા શ્વાસ લેતા લેતા મોટા ભાઈ બોલ્યો, ભાઈ તું અહીં રહે, આ બધું તારું છે. આમ પણ આપણા બંનેનું મૃત્યુ થયું છે એટલે કાંઈ જ સાથે લઈને જવાનું નથી. મને મોક્ષ આપ ભાઈ. નાનો ભાઈ મોટા ભાઈ પાસે હાથ જોડીને મોક્ષની ભીખ માંગતો હતો. આ બધું જ અમારી નજરની સામે થઈ રહ્યું હતું. આવી પરિસ્થિતિનો સામનો અમારા બંનેમાંથી કોઈની જિંદગીમાં ક્યારેય નહોતો થયો. આ બધું જોઈને અમારા આશ્ચર્યનો તો પાર ન હતો. સીધી રીતે તમે બંને આ કુંડમાં મોક્ષની પ્રાપ્તિ કરો, નહીં તો મારે આકરું પગલું ભરવું પડશે. બાપુ ગુસ્સામાં બોલ્યા. આ સાંભળીને મોટા ભાઈને ખૂબ ગુસ્સો આવ્યો, તો શું કરી લેશો તમે લોકો? આટલું કહી એને ખાલી એક હાથ ફેરવ્યો ત્યાં જ અમે લોકો પચીસ ત્રીસ ફૂટ દૂર સુધી ફંગોળાઈ ગયા. તમે લોકો અહીં દૂર ઊભા રહો, જ્યાં સુધી હું બોલાવું નહીં ત્યાં સુધી તમે લોકો ત્યાં આવતા નહીં. બાપુ હાથ ખંખેરીને ઊભા થયા અને બોલ્યા, પણ બાપુ તમે એકલા છો અને આમ એકલા મૂકીને અમે અહીં ચૂપચાપ નહીં બેસી રહીએ. મેં કહ્યું, દીકરા મેં કીધું એટલું કરો, હું તમારો જીવ જોખમમાં નહીં મૂકું. મહેરબાની કરો પ્લીઝ. બાપુ હાથ જોડીને બોલ્યા, બીજું સાચું સાચું બાપુ સાચું કહે છે, આપણે અહીં બરાબર છીએ. રવિ બોલ્યો. બાપુ દોડીને ત્યાં ગયા. તે દરમિયાન મોટા ભાઈ નાના ભાઈને લાફા પર લાફા ચીકી રહ્યો હતો. બાપુએ મંત્રો ચાલુ કર્યા. એકાએક આકાશમાંથી મોટા વાવાઝોડા જેવું બવંડર ઉતર્યું અને હવનકુંડના મધ્યમાં આવીને ફરવા લાગ્યું. બંને ભાઈઓ જોર જોરથી ચીસો પાડવા લાગ્યા અને આમથી આમ હવામાં ફંગોળાવા લાગ્યા. જોતજોતામાં બંને એક મોટા ધડાકા સાથે એ હવનકુંડમાં ફેંકાઈ ગયા. આટલું થતાં થોડીવારમાં એકદમ શાંતિ ફેલાઈ ગઈ. હું અને રવિ હાથ અને શરીર ખંખેરીને ઊભા થયા. બધું તહેસ નહેસ થઈ ગયું હતું. હવન પણ એકદમ શાંત થઈ ગયો હતો. અમે ધીમેથી ઊભા થયા ત્યાં બાપુ ઉપર નજર પડી. બાપુ જે અવસ્થામાં મંત્રોચ્ચાર કરતા હતા એ જ મુદ્રામાં બંને હાથ ગોઠણ પર રાખીને ધ્યાનમાં બેઠા હતા. મેં દૂરથી બૂમ પાડી, બાપુ શું થયું? બાપુએ કોઈ જવાબ આપ્યો નહીં. હું ધીમેથી નજીક ગયો. રવિ મારી પાછળ પાછળ આવતો હતો. બાપુની નજીક પહોંચ્યા. બાપુ સાંભળો છો કે નહીં? રવિએ પણ ધીમેથી બૂમ મારી, બાપુ જાગો હવે બધું શાંત થઈ ગયું છે. મેં કહ્યું. છતાં પણ બાપુએ જવાબ ન આપ્યો. હું થોડી હિંમત કરી નજીક ગયો. બાપુની પીઠ પર હાથ થાબડ્યો. એકાએક જ બાપુ ઢળી પડ્યા. મેં તરત બાપુની નાડી તપાસી અને નાક પાસે આંગળી રાખીને શ્વાસ તપાસ્યા. બંને બંધ. બાપુએ પોતાનો જીવ ગુમાવી અને સેંકડો મજૂરોની અને બંને ભાઈઓની અતૃપ્ત આત્માઓને મોક્ષ આપ્યો. આ દુ:ખદ ઘટના પછી એ રિફાઇનરીમાં ક્યારેય કોઈ અણબનાવ બન્યો નથી. એ જમીન પણ વેચાઈ ગઈ પણ અમારા નીડર નરેન્દ્ર બાપુની શહીદી અમે ક્યારેય ભૂલશું નહીં.